અમે જાળ બાંધ્યા એમાં આવું શાક આવવાનું છે ને આ ઝીંગો કઈ નાનો નથી, મોટો છે. એવી બે તગારું મોટું છે, તમે જોઈ શકતા છો તગારાની અંદર. કાંઈ વાંધો નહીં, હાલો. તો મને જોવાની મજા આવી ગઈ. પછી આ પાંચ ઝીંગા હતા ને, લી? પાંચ સો છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશો ને? મજામાં રહેવાના. આજના વિડીયો અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં આપણે કન્ટિન્યુ થઈ છે દરિયામાં, એટલે કે ઝાડ બાંધવાનું છે, ક્રેપ ટીટમ એવું પકડવાનું છે ને તમને બધું બતાવવાનું પણ છે. અને કાજલ ને ધનજી તમે જો મને મેકીને ત્યાં પૂગી જાય ગઈશ, અહીંયા પૂગી જજો. એ ના ઊભા અને હું અહીંયા ઊભો, એટલે કે હું આયલો જાઉં, એ ના પૂગી જાય. અને એને કે આ મારા બેટા કાંઈ, મેં કીધું કાંઈ કાંઈ ખબર નહીં, ખબર નહીં પડતી હોય. અને ભાઈ હે તે. અને ગાઈસ અહીંયા તો બંધન નાખવાનું શરૂ થઈ ગયું છે. મારા ભાઈની બંધન નાખવા મળ્યા છે, એટલે હોંડિયા મળતા થઈ જશે ટૂંક સમયની અંદર. પણ કાંઈ નહીં, અમારે તો હજી ભેગું કરીને ઘરે પડ્યું. શું લેવા કે આપણે ફાટી ગયું તો ઘરે લાવેલ છે હાંધવા, તો તાત્કાલિક હંધાય નહીં. કામ યાર દુનિયાનું છે. અને એ મને વાત જાણતા આનંદ થાય છે આ ચેનલના લીધે થઈને તમે યાર બધા મહેમાનો આવો છો તો એ હું વિડીયો એમાં મેકું છું, એ તમને હજી ઘણા ખરાને ખબર નથી. એ ચેનલનું તમને નામ આપી દઉં, ધનજીની મોજ છે, ઠેઠ લંડનથી આવ્યા. ઓ બાપા, thank you યાર, ધન્યવાદ. પણ કહેવાનો મતલબ ધનજીની મોજ ચેનલ છે ને, આજ એ ચેનલની લિંક આપેલી છે, કદાચ તો એમાં જઈ આવો બધાય અને સબસ્ક્રાઈબ કરી રાખજો. એમાં બધાય મહેમાન આવે, જે વસ્તુ આવે એ બધું એમાં આવે. કહેવાનો મતલબ ધનજીની મોજ ચેનલ છે, ગુજરાતીમાં નામ છે, એમાં પણ કદાચ ઇંગ્લિશમાં લખશો ધનજીની મોજ તો એ આવી જાય. પછી મતલબમાં શું કહું તમને, વસ્તુ બધું આવે, મહેમાન બધા આવે, ગમે એ, તો એ ધનજીની મોજમાં તમને જોવા મળે. એટલે એ વિડીયો તમારે ખાસ કરીને જોવા પડે અને ફેમિલી બ્લોક હોય એટલે તમને મજા આવે. તો કન્ટિન્યુ હું જાઉં છું દરિયામાં, મસબા જો બધા આવી જાય, એક બે ત્રણ ને ચારે ચાર, તો બધા મસબા તો આ મચ્છી લઈને આવી ગયેલા છે અને બધા મસબાની મચ્છી પણ છે, ઘરે પડી છે. પણ મેં કીધું પછી તમને દેખાડું કે ન દેખાડું એમ હજુ ડૂસું છે. પણ હું જાઉં છું ટીટમના જાળ બાંધવા માટે દરિયાની અંદર, તો કાજલની વીએ ગયેલા છે, કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આ મસબે છે ને મને સા પીવા હાથ કરે, તો મારું મારું બેટું મેં કીધું હાલની હું અહીંયા પી આવું. તો હું જાઉં છું સા પીવા, સા તો નહીં પીવી પણ પાણી બાણી પીને પછી પાછા ઓલા ઝાડ બાંધે ના જાવ, મજા આવશે. એટલે આપણે પગી જશે ઝાડ કાજલ બાંધે ના. અને આવી રીતનું ઝાડ છે, આ જો બાંધવાનું શરૂ કરી દીધું. બોલો હું અહીંયા આવ્યો તો અહીંયા બધું મતલબમાં બંધાવા મળ્યું મસ્ત. બે પાણી પીને વી આવ્યો. પાણી આવડે તો કદાચ ને લાવ્યા તો નહીં હોય, જો કે નીત હોય, લાવી લીધો, લાવી
હા, લાવ્યા તો ને એક દાળ બાંધી દીધું, જોઈ લો કમ્પ્લીટ તૈયાર છે.
તો ભલે. એક ઝાડ છે ને ફેમિલી, ઓલો ઓલો સેડો તો બાંધેલા આપણે. અને આ છે ને મસ્ત એક ઝાડ કમ્પ્લીટ બંધાઈ ગયું છે. આવી રીતના બધા ઝાડ બાંધવાનું છે. તમને મચ્છી બધાની જો આ ઝાડ પછી દરિયો ભરાઈને ખાલી થઈને આમ કંઈક આડોળું કરીને મતલબમાં મચ્છી જોવા મળશે. ફાઇનલ છે, ડન છે, પાકું છે.
ટીટમ જોવા મળશે આજમાં ટીટમ.
હા પાકા પાકું.
હા, આજમાં જોવા ટીટમ મારી ઈ મસ્ત મસ્ત ટીટમ આવી છે.
હમ હમ વાહ ભાઈ વાહ.
હા,
તો છે ને ટીટમ બીટમ તમને જોવાની મજા આવશે.
તો ખાસ કરીને તમે બધા વિડીયો બના રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
હો ઓકે. બીજું જાળ બાંધવા આવ્યા અને ધનજીભાઈ શાક ગોતે તો હું એને તળિયો જડ્યો બતાવું. ત્યાં સેલા સમજો કેવો મસ્ત લઈ લે. અને ધનજી પાવ દૂર છે હો, એમ તો પાવ તળિયો ને આલી મારો બેટો અહીંયા ભાળીએ આપણે, એવો મોબાઈલ વાપરીએ આપણે. પણ કહેવાનો મતલબ ધનજીની મોજ ચેનલ છે, એમાં ખાસ જાજો. મહેમાન આવે, ગીફ્ટ આવે, તમે આમ જો મારે કહેવાનું બધાને શું શું ખબર છે, લંડનમાં વાત થઈ હોય કે એ માણસ એમ કે તો એ વિડીયો તો આવેલો નથી, એટલે કે મને નહીં, અહીં મહેમાન આવ્યા હતા ને એને કીધું. તો મારે તમને બધાને જણાવવું પડશે કે મહેમાન જે આવ્યો આવે એ ધનજીની મોજમાં આવે. ત્યાં છે તા તો ગઈસ દરમાં છે ના, તો એ કાઢી લે આગળ. કાટ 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 હલવાઈ જલો લાગે, નીકળશે. My God, ઓ બાપા નીકળશે કેલા? જો બહુ વાર લાગી, જોઈ છે. ચાલો તો ગાઈસ આપણે બીજું ઝાડ બાંધી દીધું ને હવે, એટલે બે બંધાઈ જાય ને, ત્રીજું બાંધવાનું છે, તો ત્રીજું બાંધવા જાય બીજે. કન્ટિન્યુ આ શાક મારવાનું છે તો અહીંયાનું મારે, બાકી તો બીજું કાંઈ નહીં. ગાઈસ આપણે ત્રીજું ઝાડ બાંધી દીધું કા બાંધી દીધું?
ત્રીજું ઝાડ બંધાઈ ગયું ને હજી આપણે બે ઝાડ બાંધવાના હે તો ફટાફટી બાંધી દઈએ, પછી હાજર જોવો તો બી શાક આવે ઈ.
હા હા અહીંયા છે મસબા અને અહીંયા જો બંધણ નખાય છે, હું તમને બતાવી દઉં. અહીંયા જો જોયું ગાઈસ, તો ના બંધણ નાખવાનું શરૂ છે અને અહીંયા શાક આવશે તો આપણે વિડીયો બનાવીશું નાનો હતી, બાકી તો કાંઈ નહીં. ઝાડ બાંધવાનું શરૂ છે. ચાલો મેં છે ને સાર ચાર ઝાડ બાંધી દે, ચાર ઝાડ બાંધી દે, એક ઝાડ અહીંયા સહેલું બાંધવાનું છે, એક ઓલા પણ તો પીડ્યું આવડું. આ ચાર બાંધી દે બધા થઈને. અને મને છે ને એક તળિયે જડ્યો, હું આટા મારતો હતો તળિયે જડ્યો મસ્ત. બોલો આવો તળિયા જડે તો બહુ મને ખાવાની મજા આવે, પણ પાછા આ છે ને તળિયા બહુ જડે નહીં એવું છે. બાકી ઓલી કાકરવાળી ડોઈશું આવે અને થોડાક તળિયા જે જડે નહીં થોડુંક ગોતવાનું છે. કેવલ ને નેન્સીને શરદી છે કે તો બાફીને ખવડાવી તો કંઈક જલ્દી સારું થઈ જાય, બાકી તો દવા લેવાની જરૂર ન પડે. આ બાફીને ખવડાવી તો ઉકાળો કરીને પાઈ તો, પણ કાંઈ નહીં. જોઈ છે શાક ગોતવાનું શરૂ છે ને જાળ બાંધવાનું શરૂ છે. એ ડોઈશું લેજો, પણ આ લેજો કાકરવાળી હોવી જોઈએ આવી, અને અંદર પાછી સકી હોવી જોઈએ આની જેમ, એટલે કે આ તળિયાની જેમ સકી હોવી જોઈએ તો હાલે, નકર પછી બીજી તો ખબર નહીં અમારે આવ્યું હોય. આનો ઉકાળો થાય બેસ્ટ બેસ્ટ જોરદાર જોરદાર, એટલે કાંઈ ન ઘટે મારા વાલા લેતો. એ સેલું જાળ છે ને એ બાંધે છે કન્ટિન્યુ, સેલું રૂ આવડું આ બસ થોડુંક સેલું છે તો બાંધી દઈએ અને ફટાફટ પછી ભાજીએ. પણ હું છે ને પાછું આવું ગોતતો હોઉં, એટલે કે ડોઈશું અને તળિયા, તો આવું મેં ઘણું બે ગોત લીધું છે. અને એમ તો જે આ બાંધે છે પછી પછી ગોતશે કે ભાગવું કઈ ખબર નહીં. શું કરવાનું છે?
ગોતું ઘડી.
ગોતવું?
હા, ગોતું છે ને દરિયામાં આવી તો કઈ ખાલા ખાલા થોડું જવાય.
હા પાક્કું? હા એ વાત મારી બેટી હાચી. તો ચલો હું નાખી દઉં અહીંયા ઠેલી પહેરીને પછી પાછું ગોતું. તો ગાઈસ કન્ટિન્યુ આપણે બાંધી દીધા છે ઝાડ અને હવે બે જણા અમે ભાગા કાલી.
હા, ઝાડ બધા બંધાઈ ગયા ને હવે જાય છે ધીમે ધીમે ઘેરે.
અને હવે વીડિયાનું શું થાય, પાછો દરિયો ભરાઈને ખાલી થાય હાજે એવા તમને શાક બતાવીએ કે અત્યારે મસબાનું બતાવીએ કે બીજું કંઈ જડે તો એ બતાવીએ. હવે એ શાક ગમે મતલબ બતાવીશું. તો કન્ટિન્યુ હવે જાય ડાયરેક્ટ ઘરે ફાઇનલ. એટલે આપણે છે ને દરિયામાં ડાયરેક્ટ મારા મોટા ભાઈના ઘરે પહોંચી ગયો અને ફટાફટ તમને શાક બતાડવાનું છે. આમ જો ઓહ બાપા અઢીસો અઢીસો ગ્રામના લીંગા એની જેમ બોલો એવા લીંગા, રાત કરતા જાડા અને મોટા તમે જોઈ શકતા છો. બાકી તો પછી જો આ કહેલો છે મોટો, પછી એક આ ટીટમ છે મોટો. જુઓ ઓ બાબા, આપણે જાળ બાંધ્યા ને કઈ છે એમાં આવું આવવાનું છે. અમે જાળ બાંધ્યા એમાં આવું શાક આવવાનું છે ને આ ઝીંગો કઈ નાનો નથી, મોટો છે. એવી બે તગારું મોટું છે, તમે જોઈ શકતા છો તગારાની અંદર. પછી આ કહેલો છે, પણ આમ દેશી છે, પણ મતલબ માને શું કહેવાય ખબર, સલાવ કહેવાય, સેજ કરકાબડો આવે તો આવી રીતનો કહેલો કહેવામાં આવે. કહેલી નથી, કહેલો છે. કાંઈ વાંધો નહીં, આવું રીતનો શાક હતો તો મેં કીધું તમને બતાવી દઉં. બાકી તો આ નાનો નથી, ત્રણસો ચારસો ગ્રામનો હશે કદાચ. હાલો કાંઈ વાંધો નહીં, જોઈએ. છોકરા થોડા કવરાઈ દીધા, મને છોકરાએ કવરાઈ દીધો કે હું છોકરાને કવરાઈ દઉં કઈ ખબર નહીં. હાલો મને જોવાની મજા આવી ગઈ, આશા રાખું કે તમને મજા આવી છે યાર. તો મજા આવી તો કઈક કોમેન્ટમાં કીધો. હાલો હા, એટલે લીલો ગુમલો તો મને ન દેખાય, પણ અમને આ આ લીંગા તો જોવો ભાઈ, હું તમને એક બતાવું તો થઈ હોય છે. આમ જુઓ,
એમ આવ્યું અમારા વિડીયો જોઈ લે.
આમ જુઓ. હા, એ આવડાના વીડિયામાં છે ભાઈ, જો આ સેજલ ના વીડિયામાં આવી જાય. આમ જુઓ તો આખો કોળી ભરનું લીંગો ગાઈસ. કાંઈ વાંધો નહીં, હાલો તો મને જોવાની મજા આવી ગઈ. ઓલા દરિયામાં આવતાની સાથે હું આમ જો રસોઈ બનાવું, રેસીપી બનાવું, રેસીપી પાપલેટ અને લીલા ગુમલા, અને આમાં આપણે બધો મસાલો પાકે છે. આજના દરિયામાં લઈ હું જાળ બાંધીને આવ્યો, મને ટીટમ ખાવાની ઈચ્છા છે, પણ મેં કીધું અત્યારે ખાઈ લઈ ગુમલા. તો હું ધનજી બાપ દીકરો બનાવી છે. એમાં ધનજીભાઈ છે કે મોટા થઈ ગયા રસોઈયા, જુઓ એ હલાવા વાળો માણે ને હું બધું નાખવા વાળો, એટલે કે આમાં લીલા મરચાં, પછી ડુંગળી, ટમેટા અને નમક એટલું નાખી દીધું છે. બાકી તો બધું હજી નાખવાનું બાકી છે. કન્ટિન્યુ શાક બનાવી એક નંબર તમને બતાવું, જો બનાવીને કેવું મસ્ત બને યાર. તમે ખાતા રહી જાઓ ખાતા. લીલા ગુમલાનું શાક બહુ મસ્ત બને હકીકતમાં આવડતું હોય તો, અને ખાતા હોય એના માટે. બાકી તો અમુક અમુક એમ કે ગુમલા જોઈને જ તે નો હાલ લાગે, તો પછી એમાં મારું કાંઈ ન હાલે. બાકી મારા માટે ગુમલા બેસ્ટ. ધનજીને ભાવે એમ તો કા ધનજી તને ગુમલા ભાવ બધું? હા શું બોલા ખોટું? હમ હમ આ મારે તો એ કીધું શું છે? હે શું છે? ઓઢણી. એને આ આ મતલબમાં ઓઢણી લંડનની ઓઢણી હે મારા ભાઈ. કે ત્રણ પાંચ દિવસનું એક ધારું લંડન જ હાલે. બોલો અમારા વિડીયોમાં મજા આવી ગઈ, કાંઈ વાંધો નહીં. પણ એ મેં કીધું એ ધનજીની મોજ ચેનલ છે, એટલે આની ચેનલ છે ને એમાં એ વીડિયો આવે કા ધનજી? અને આમ જો રસોઈયા ખોડશે, આ સડી લંડનની છે, લંડન નાલી આવેલી છે. બાકી તો અરે અરે કાંઈ વાંધો નહીં. અમારે ધનજીભાઈ જોવો તમે રસોઈ બનાવે અને હું એ ફોટો પાડ લઉં થંબનેલમાં તક જોવા જડશે. અહીં જોવા ભાઈ, હાલો હાથે એમનો રાખીને હાલો હાલો રેડી કમ્પ્લીટ ફોટો એ પણ આપણે શરૂમાં પાડી આઈફોન સિક્સટીન પ્રો મેક્સ. તમારા ફોન નહીં જો કહી દીધું મેં કયો ફોન વાપરો તો એ વાપરું, બાકી રસોઈ બનાવીને બતાવી. તો ફેમિલી તમે જોઈ શકતા છો અમારે ધનજીભાઈ હલાવે છે. આમ આપણે બધો મસાલો પાકી જશે અને પછી નાખી જશે ગુમલા ને પાપલેટ. જો આવી રીતનું બતાવે છે આમ જો એમને એવડે એવા છોકરાને એવી બધી ખબર પડે, એટલે અમે યુટ્યુબર તો છે એ તો આજ મને ખબર પડી ગઈ. તો કાંઈ નહીં, અમારે કેવલભાઈ તો ઊંધો ભાગે હવે છે. બાકી તો રસોઈ બને છે. હાલો તો ફટાફટ નીચે બળ્યું નથી બસ હલે તેલા હરખા.
જુઓ, હલે હલે હલે. હાલો તો ફટાફટ કામ શરૂ છે અને રસોઈ બને છે મસ્ત. હાલો જમવા બે જાય ને અડધે અડધે ઉપર તો પૂગી જાય, બતાવતા ભૂલી ગયા. આમ જો આવી રીતનું શાક બનાવ્યું, પાપલેટનું માથું ને એવું તો બધું ખાઈ ગયું અડધું અડધું. તેમ તો કાંટા તો એક થઈ ધનજીની એ બધે પૂંછડીની ખાઈ જાય. નેન્સી એટલે કૃષ્ણા તો અહીંયા, ધનજી ઓલા પણ કેવલભાઈ અહીંયા, કાજલ, નેન્સી બેન બધા શાક ખાય છે.
અમે બધી જમીએ છીએ ને ગુમલા જો આપણે આવી રીતના ભાંગી નાખવાના ને પાપડા ટાંકી રાખવાની કા.
હમ ઓલો હવે પડી જાય. તો આવી રીતનું અમે તો મસ્ત બનાવ્યું છે. અને આમ તમને જોવામાં કદાચ નહીં હાલ લાગતો હોય, પણ બાકી શાક બન્યું એટલે મોઢામાં પાણી બંબા ફાટ્યા, એટલે કે આમ ખાવું ખાવું થાય દુનિયામાં, એટલી એટલી મજા આવી શાકમાં. તો છે ને કન્ટિન્યુ આપણે જમી લઈ.
તમને કોઈને પાણી બંબા પડ્યા કે કોમેન્ટ કરજો.
તમને આમ મતલબ આમ ખાવું ખાવું ઈચ્છું લીલા ગુમલાનું શાક જોઈને. અને આખા પડવા રાખવા હોય તો રહ્યો, પણ આપણે આખા રાખ્યા નથી. હા, આખા પડવા ન રાખવા મને એવું લાગે છે. બાકી આખા પડવા કરતાં આ મને વધારે ગમે. આખા પડવા હોય તો વધારે ચીકણા લાગે, બાકી આ બે ચીકણા ઓછા લાગે, કેમ કે મસાલો બધો પરફેક્ટ ભળી જાય કે નહીં એટલે. તો ચાલો ફટાફટ પહેલા જમી લઈને જેમાં પછી હેડ ઉઈશે મને. હવે છે ને દરિયો ખાલી થાય છે અને આપણે દરિયામાં જાળ બાંધવા ગયા. તમને કશીલો બધું ઝીંગોન ગુમલન એવું બતાવ્યું. મોટો જબર કહેલો હતો, મોટો જબર ટીટમ હતો. દરિયો ભરાઈ જાવ, ખાલી થાય છે, રાત પડી જશે, હાંજ પડી જશે. અમે બે જણા આપીને અંધાર અંધાર ઉપડ્યા છીએ ફટાફટ.
અમે જઈએ છીએ હવે પાછા દરિયામાં, કેમ કે ટીટામાં આવેલા હોય કાઢવા તો પડે જ તી, રેવા દઈ તો પાછા બગડી જાય, એમ થાય કોક લઈ જાય કોક ખાઈ જાય.
હા એ લે. તો હવે જલ્દી જઈ અને હું શાક છે અને હું શાક આવે એ તમને હવે જોવા મળશે. સવારમાં મહેનત કરીને એનું શાક શું આવે એ જોવા મળશે. કાયદેસર મસ્ત. સૌથી પહેલા કાજલ એકલી ઝાડ બાંધ્યું ના, અમે પોગી ગયા. પોગતાની સાથે
એક ટીટામાં આ ગયો.
એક ઝીંગો આવી ગયો, એટલે કે આમ મતલબમાં મોટો નથી, નાનકડો એવો છે, બહુ ભયંકર ન કહેવાય કા, પણ મતલબમાં એક ઝીંગો આવી ગયો
હા આપણે ઝાડ હોય એ પ્રમાણે આવે ને પછી એમ તો
એવું હોય. લે આમાં મોટા રાફસાઈ આવે છે એવું કઈ ન હોય.
મોટા આવે પણ આમ
તો આવી રીતના ઝીંગો આવી ગયો ને તો કેટલું શાક આવે ને એ તમને બતાવવાનું છે. એક ઝીંગો શરૂઆત થઈ ગઈ છે, મતલબ મને જો બાપરે બાપ કેટલા ઝાડ ફાડ્યા, ઓછા ઝાડ ફાડો.
ફાટ્યું તા દવો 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 કેવું હે
બતાય બતાય તો. ચાલો ચાલો ગાઈસ, ચાલો હાલો તો બીજું ઝાડ જોવા જઈએ હવે બીજું. તો ગાઈસ આપણે બીજા ઝાડે પૂગી ગયા. જુઓ બીજા ઝાડે આવ્યા ને ત્યાં આવી જશે ટોટરું, બોલે તો ઢૂમલું.
ટોટરો એ સામે ઝીંગો એ ખોલે પડે એ ખોલે પડે ઝીંગો એ ખોલે પડે દેખાય તો કે.
ઓય બાબા આમ જો એક ઝીંગો ટોટરું, એક ઓલા પણ હાલે લે બે ઝીંગા. તો ફેમિલી બે ટોટરા કાઢી લીધા. હવે આ ઝીંગો કાઢવાનું બાકી છે અને કાઢે છે. આવી રીતના ઝીંગા ફસાઈ જાય, બહુ હલવાય કાંઈ.
હા એના આવું પેલા કાઢવા હોય ને બહુ વાગે પાસે કાઢવામાં.
હવે કોણ માંગુ નાખે બોલા, પણ હું છે ને કીધું એટલે એ કેટલું હું છે ગાઈસ. અરે અરે બહુ દુનિયાનું હું છે આમ હંધે, આમ તો જો બો ઓ બાપા ચાંદા મામા જય ચાંદા મામા બધું દેખાય બોલો આમ હંધું.
તા
તો ફેમિલી છે ને માઇન માઇન કાઢ્યું. આ આમ જો ઝાડ કેટલું ફાટ્યું હું તમને બતાવું. આ નવે નવું ઝાડ છે હાવ. અને આમ જુઓ, આમ જુઓ, આમાં જુઓ તમે ફાફળિયો ના એક ફાફળિયો કાંઈ ફાફળિયો મતલબમાં જાવ એને ફાટી ગયો અને કઈમાં તો ઝીંગા હલવાઈ ગયા. કાંઈ વાંધો નહીં, ચાલો જોઈએ. આ બે જોવાઈ ગયા, ત્રણ ઝીંગા થઈ ગયા ને ત્રણ ટોટર, અલા બે ટોટરા કાંઈ. ફેમિલી આપણે ત્રીજા ઝાડે પહોંચી ગયા. ત્રીજા ઝાડ જોવાનું શરૂ છે. ત્રીજા ઝાડમાં લગભગ કાંઈ હજી અહીંયા જો એક કહેલી આવી ગઈ. હવે એલા ઝીંગો આ અહીંયા ઝીંગો ઝીંગો કાઢતા, આ ઝીંગો ઓછો કાઢતા.
એક ઓલા પણ બે વસ્તુ કઈ છે.
અહીં તો ફેમિલી છે ચલો, પણ નાનો છે પણ મતલબ છે અહીંયા બે, એક ટોટરું ને એક કૂત છે. આ કૂત ને ટોટરું બે કહેવાય. બાકી અહીંયા અહીંયા જ કંઈક છે તો ખરું.
અહીંયા છે ટોટરું એટલે કે ઢૂમલું, પણ અહીંયા મતલબ મોજા વધારે લાગી ગયેલા છે. અહીંયા ઝીંગો ન હોય એટલે કઈ જામી એમ ઝીંગો ન આવ્યો એમ એક આવ્યો ઝીંગો કાઢો કાઢો કઈશ ફટાફટ.
હે
ને ત્યાં છે શાક, આ કહેલી પેલા કાઢી લઈ, પછી બધું શાક કાઢીને ભેગું કરી. હા એટલે આપણે ત્રીજા દાડે પૂગી ગયા.
હા
મીઠા પાણીનું કોકરવું એટલે કે બાબરિયું, પણ એ જોતા નથી એટલે રાવા દી. અને આ આવ્યો ઝીંગો આવ્યો ગાઈસ. ને અહીંયા બે દાળ છે એટલે અહીંયા ઝીંગો આવી ગયો. હું તમને પેલા બતાવી દઉં ભરે તો ઝીંગે રહેલી. અને જો એક અહીંયા ટોટો આવી ગયો એટલે કે ઢૂમલું. અને આમને વધારે છે ઓલા પણ સુધી, ઓવા બાપ ઓલા પણ સુધી. તો આને પેલા જોઈ લઈ. અહીંયા એક ઝીંગો છે, મૂછ દેખાય રહી અહીંયા કઈશ તો કાંઈ નહીં, તો કાઢી એક ઝીંગો દેખાય એવું તો લાગે.
હા એવું હે.
હા કન્ટિન્યુ આપણે પાંચ જાળ જોવા ગયા. એક ઠેકાણે બે બાંધેલા હતા મારા બેટા, છ બાંધેલા. હું તો પાંચનું કહેતો પણ છ જાળ બાંધેલા ગયેલા. કાંઈ હે
એટલે આ ભેગું થઈ થઈને પાછું જ નહીં.
પણ અહીંયા બે હતા ને, પણ પણ મતલબ આમ છ.
હા
હાલે બતી. હા એલા ભાઈ ભાઈઓ પણ હાવ કરે હો બાકી. હાલ્યો લા મારો બેટો પાંચ જ જાળ હતા બધા.
લાવો નહીં.
હું તો કોઈ કાંઈ હશે હું છેતરાઈ ગયો બોલો. તો હવે કાંઈ નહીં,
એક એક અહીંયા બાંધવું કે ને બાંધવું કે ઓલા પણ બાંધી કે આ પાછા ભેગા બાંધી દીધા ને એમાં એમ થયું.
મારે એમ આમ જો અહીંયા અમે ઝાડ જોયું આ જિલ્લામાં, તમારે એમ કે આ જિલ્લામાં ઝાડ છે એમ, તો અહીંયા નહોતું, પણ એ મારો મગજમાં એમ રહ્યો કે અહીંયા બાંધેલું છે એમ.
હમ
પણ કાંઈ નહીં, હવે જે શાક હતું એ કાઢી લીધું, ઘરે જઈને તમને બતાવી દઈને પછી આપણે વિડીયો પૂરો કરી દેવું.
એટલે તમને હું મને એમ હતું કે ના એક સાવ છે એમ, પછી પાછું એવો વિચાર આવ્યો કે બે ભેગા બાંધી એમ.
હું આમ છું, કાંઈ વાંધો નહીં, જાય જલ્દી ઘરે. બસ આપણે તો ઘરે પહોંચી ગયા અને એટલું શાક આવ્યું કે એક બે ત્રણ ચાર પાંચ ઝીંગા હતા ને, લી પાંચ છ છે તો ત્રણ ને ત્રણ છ છ ઝીંગા આવી જશે. હવે ધંધી બધી ટીલડી એક વાર રાખે તો તો
મતલબમાં બધા ઝાડમાં એક એક ટીટમ આવ્યો ને એક ઝાડમાં બે આવ્યા એટલે સ થઈ ગયા.
હા હા હમ
અને આવી રીતના આપણે જો ટીટમ લાવ્યા છે, આપણે હજી બે ત્રણ ઝાડ બાંધેલા હતા તો એટલે આવ્યા છે ને હજી આપણે બાંધવાના છે લાટ બધા, આપણે બંધાણે નાખવાનું છે.
હમ.
લાટ બધા હોંડી આવી છે, લાટ બધા શાક આવી છે, બના રહેજો. પણ હવે આપણે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ બનાવવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.